રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. મિત્રો, નંબર એકની વાત કરીએ તો આપણે આ ભેંસને વેચવાની છે. વિવાહે દસ દિવસ જેટલો સમય થયો છે. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે આ બીજું વેતર છે અને સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે સાથે પાડી પણ છે. દૂધ આપે છે પાંચ લીટર અને કન્ડિશનમાં સારી, ખૂબ જ વ્યવસ્થિત સરની આ ઘરાવ ભેંસ છે. મિત્રો, એડ્રેસની વાત કરીએ તો ગામ છે વાવડી, તાલુકો છે ધારી અને જિલ્લાનું નામ છે અમરેલી. આ પશુપાલક મિત્રનું એડ્રેસ છે અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલાં જ નંબરના કોષ્ટક ઉપર આ ભેંસ લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ નીચે આપી દીધેલ છે. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ભેંસને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ ભેંસની કિંમત એકદમ અડતાલીસ હજાર રાખેલ છે. ત્રણ ત્રણ લીટર દૂધ આપે છે. કન્ડિશનમાં સારી અને ખૂબ જ વ્યવસ્થિત સરની એવી અડતાલીસ હજાર કિંમતની સાથે આ ભેંસને વેચવાની છે. એડ્રેસની વાત કરીએ તો મિત્રો, ગામ છે સુલતાનપુર, તાલુકો છે માંગરોળ અને પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરના કોષ્ટક ઉપર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. નંબર બીજા ઉપર આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો મિત્રો ત્યાં તમે જઈને ડાયરેક્ટ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. હાલ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.